વલસાડ તાલુકા નીરા તાડગોળ ઉત્પાદક સહકારી મંડળીની લાયસન્સ મેળવવા માટેની અરજી પર 15 દિવસથી કોઈ પણ કાર્યવાહી નહીં કરી મંગળવાર સવારે વલસાડ જિલ્લા નશાબંધી અને આબકારી ખાતાના મહિલા અધિક્ષક જિગીશા ચૌધરીએ વલસાડ મંડળીના વલસાડ શહેરમાં ચાલતા 7 જેટલા નીરા વેચાણ કેન્દ્રો પર નીરાનું વેચાણ તાત્કાલિક બંધ કરાવતા તેના ઉગ્ર પ્રત્યાઘાત સહકારી ક્ષેત્રમાં પડ્યા છે. ગુજરાત રાજ્ય નીરા અને તાડગોળ ગ્રામોદ્યોગ સંઘના પ્રમુખ ગિરીશ દેસાઈએ નશાબંધી ખાતાના આ નિર્ણયને સખત શબ્દોમાં વખોડી કાઢી સહકારી પ્રવૃત્તિને કચડી નાખવાના કૃત્ય સમાન ગણાવ્યું છે. વલસાડ ખાતે કાર્યરત ડોક્ટર કેશવભાઈ પટેલ વલસાડ તાલુકા નીરા તાડગોળ ઉત્પાદક સહકારી મંડળી, જે છેલ્લા 71 વર્ષથી કાર્યરત છે. ધરતીનું અમૃત તરીકે ઓળખાતા નીરાનું ઉત્પાદન આ મંડળી તેના કાર્ય વિસ્તારમાં આવેલા 132 એકર જેટલી જમીનમાં ખજૂરીના વૃક્ષોનું છેદન કરી નીરાનું ઉત્પાદન કરે છે. આ નીરા મંડળી ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડ દ્વારા માન્ય સંસ્થા છે. દર વર્ષે નીરા મંડળીઓને નશાબંધી અને આબકારી ખાતા દ્વારા નીરાનું ઉત્પાદન અને વેચાણ માટે લાયસન્સ આપવામાં આવે છે. વલસાડ જિલ્લા મંડળીના પ્રમુખ બાબુભાઈ પટેલે જણાવ્યું કે અમારી મંડળીએ ગત 17મી નવેમ્બરના રોજ લાયસન્સ માટે વલસાડ જિલ્લાના નશાબંધી અને આબકારી ખાતાને દરખાસ્ત કરેલ છે અને લાયસન્સ માટે વારંવાર કચેરીની મુલાકાત કરવા છતાં પણ નશાબંધી ખાતું લાયસન્સ આપતું નથી. કચેરીમાં સ્ટાફ નથી, સ્ટાફ રજા પર છે, આવા બહાના બતાવી કચેરીના અધિકારી લાયસન્સ આપતા નથી. એક તરફ લાયસન્સની માંગણી અંગેની અરજી પર કોઈ નિર્ણય નહીં અને આજરોજ મંગળવારે સવારે નશાબંધી અને આબકારી ખાતાના જિલ્લા અધિક્ષક જિગીશા ચૌધરી અને તેમની ટીમે વલસાડ શહેરમાં કલ્યાણબાગ ખાતે આવેલા મુખ્ય નીરા વેચાણ કેન્દ્ર સહિત વલસાડ શહેરમાં ચાલતા તમામ 7 નીરા વેચાણ કેન્દ્રો બંધ કરાવ્યા હતા. નીરા મંડળીના વેચાણ કેન્દ્રો બંધ કરાવાતા નીરા મંડળીના સભાસદોમાં ઉગ્ર આક્રોશ ફેલાયો હતો. આ અંગેની જાણ થતાં જ ગુજરાત નીરા ફેડરેશનના પ્રમુખ ગિરીશ દેસાઈ, મંત્રી મહેશ પટેલ, મંડળીના કારોબારી સભ્ય ડોક્ટર વિનોદ પટેલ સહિત મંડળીના અગ્રણી સભાસદો વલસાડ ખાતે પહોંચી આવ્યા હતા અને આ અંગે ગુજરાત નીરા ફેડરેશનના પ્રમુખ અને નવસારીના વરિષ્ઠ સહકારી આગેવાન ગિરીશ દેસાઈએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના તમામ નીરા મંડળીના લાયસન્સ જે તે જિલ્લાના નશાબંધી તરફથી અપાઈ ગયા છે, ત્યારે વલસાડ જિલ્લાના નશાબંધી ખાતાના અધિક્ષક જિગીશા ચૌધરી મનસ્વી વહીવટ કરી રહ્યા છે. છેલ્લા 15 દિવસથી લાયસન્સ માટે કરેલી અરજી પર કોઈ કાર્યવાહી કરતા નથી અને મંડળીના પ્રમુખ બાબુભાઈ પટેલની મુલાકાત લેતા નશાબંધી ખાતાના અધિક્ષક જિગીશા ચૌધરી મુલાકાત પણ આપતા નથી. તેમણે કહ્યું હતું કે નીરા પ્રવૃત્તિ ગાંધીજીએ શરૂ કરેલી પ્રવૃત્તિ છે અને અનેક ગરીબ અને આદિવાસીઓ માટે રોજગારી પૂરી પાડે છે. આ સહકારી સંસ્થાને લાયસન્સ નહીં આપી નશાબંધી ખાતાના તંત્રવાહકો સહકારી પ્રવૃત્તિ કચડી નાખવા માંગતા હોય તેવું સ્પષ્ટપણે જણાય છે. તેને નીરા ફેડરેશન સખત શબ્દોમાં વખોડે છે અને આ બાબતે ત્વરિત ઉકેલ નહીં આવે તો ગુજરાત રાજ્ય નીરા ફેડરેશન ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશે તેવી પણ તેમણે ચીમકી ઉચ્ચારી હતી.
વલસાડ જિલ્લાની નશાબંધી અને આબકારી ખાતાના અધિક્ષક તરીકે જિગીશાબેન ચૌધરી ફરજ બજાવે છે, જેઓ સરકારે દર સોમવાર અને ગુરુવારે જનતા માટે જનતા ડે નક્કી કરેલ છે, પરંતુ દરેક કચેરીના અધિકારીઓને જનતા ડેના દિવસે પ્રજાના પ્રશ્નો, ફરિયાદો અને રજૂઆતો રૂબરૂ રજૂઆતો સાંભળવાની હોય છે અને તેનું નિરાકરણ પણ કરવાનું હોય છે. પ્રમુખ બાબુભાઈ પટેલે તેમની નીરા મંડળીના લાયસન્સ માટે વલસાડ જિલ્લા નશાબંધી અને આબકારી ખાતાના અધિક્ષક જિગીશા ચૌધરીની મુલાકાત માટે વલસાડ શહેરના મદનવાડ ખાતે આવેલી તેમની કચેરીમાં સોમવારે જનતા ડેના દિવસે ગયા હતા, પરંતુ તેમણે બાબુભાઈ પટેલને જનતા ડેના દિવસે પણ મળવાની સ્પષ્ટપણે ના પાડી દીધી હતી. જો આવા અધિકારીઓ જનતાનું મૂલ્ય અને ફરિયાદો સાંભળવા જ ન માંગતા હોય કે સમજતા હોય તો સરકારની ઇમેજ અને સરકારની લોકાભિમુખ વહીવટની વાતો હવામાં જ રહી જશે. વલસાડ જિલ્લાના કલેક્ટર જનતા ડેને ભાજી મૂળા સમજતા અધિકારીઓની શાન ઠેકાણે લાવે એ જરૂરી બન્યું છે.
Girish Kumar D Desai, chairman, Gujarat Nira federation.
શું રજૂઆત હતી?
આજે વલસાડ મંડળીને નશાબંધી અને આબકારી ખાતા દ્વારા નીરા વેચાણની પ્રવૃત્તિ બંધ કરવામાં આવી છે. એમણે વલસાડ શહેરના તમામ વેચાણ કેન્દ્રો વેચાણ બંધ કરાયું, પણ એમાં અમારે જે લાયસન્સ લેવાનું હોય છે, આ મંડળીએ 16મી નવેમ્બરના રોજ એમના લાયસન્સો માટે ત્યાં દરખાસ્ત રજૂ કરેલી જ છે. 15 દિવસ થયા, આજ દિન સુધી લાયસન્સો એમને આપવામાં આવ્યા નથી. મંડળીએ અનેક વખત ત્યાં રૂબરૂ મુલાકાત કરી છતાં પણ કોઈ સંતોષકારક પરિણામ કે એમના તરફથી કોઈ માર્ગદર્શન કે બીજી કોઈ વાત કરવામાં આવી નથી અને આજનું આ પરિણામ આવેલું છે જે યોગ્ય નથી. મંડળીને ખૂબ જ આર્થિક નુકસાની જાય છે, જેથી કરીને વહેલી તકે આ કામ અમારું શરૂ થવું જોઈએ એવી અમારી ઉગ્ર માંગ છે. તો અમે અગાઉ કંઈ પણ એના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરીએ, પદાધિકારીઓને રજૂઆત કરીએ કે પછી ધરણાનો બી કાર્યક્રમ કરીએ, કારણ કે આ એક ગંજન પ્રવૃત્તિ છે, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ચાલીશું.